નમસ્કાર મિત્રો, હું Rajesh Bhaskar આપ સૌનું યુટ્યુબમાં આપણી આ ચેનલ પર સ્વાગત કરું છું. મિત્રો, આજે આપણે તારીખ અઢાર ડિસેમ્બર બે હજાર ત્રેવીસના કેટલાક મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેર અને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા કેટલાક ઇમ્પોર્ટન્ટ પ્રશ્નો વિશે ડિટેલમાં ચર્ચા કરીશું, જે આપને આવનારી પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આપ આ ચર્ચા સાથે જોડાઈ રહેજો અને વિડીયોને પહેલેથી લઈને છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો આગ્રહ રાખજો. તો ચલો મિત્રો, શરૂ કરીએ. શરૂઆત કરતા પહેલાં જણાવી દઉં કે જો તમારે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને, અને જો તમને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને તમારા જેટલા પણ મિત્રો છે એ બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. તો શરૂઆત કરીએ. સૌપ્રથમ જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો, જેના જવાબો તમારે મને કમેન્ટ બોક્સમાં લખીને જણાવવાના છે. વિડીયોના લાસ્ટમાં જ્યારે હું તમને આ દરેક પ્રશ્નના જવાબ જણાવું ત્યારે તમારે ચેક કરવાનું કે તમે આપેલા પ્રશ્નોના જવાબમાંથી કેટલા પ્રશ્નોના જવાબ સાચા છે. ત્યારબાદ તમારે શું કરવાનું, તમને ખબર જ છે કે આપણે ડેલી જીકે ટેસ્ટમાં રોજ દસ પ્રશ્નો પૂછીએ છીએ, એમાંથી તમારા કેટલા પ્રશ્નો જવાબ સાચા છે એ કમેન્ટમાં લખવાનું. જેમ કે દસમાંથી નવ સાચા, આઠ સાચા, છ સાચા, જે પણ હોય એ. ઓકે, અને અહીંયા દસ પ્રશ્નોની વાત કરી છે, એમાંથી પાંચ પ્રશ્નો બંધારણના છે, બાકીના જે પાંચ પ્રશ્નો છે એ ભારતની ભૂગોળના છે. તો તમે તમારા આન્સર આપો નીચે કમેન્ટ બોક્સમાં, અને હું આજના કરંટ અફેરનો પ્રથમ પ્રશ્ન છે એની શરૂઆત કરું છું. પ્રથમ પ્રશ્ન છે કે તાજેતરમાં ગુજરાતમાં કયા સ્થળે ત્રણ દિવસના વાર્ષિક સાહસ પ્રવાસન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે એકતાનગર, કેવડિયા ખાતે. તો સ્ટેચ્યુ ઓફ યુનિટી છે એકતાનગર, ત્યાં સોળથી અઢાર ડિસેમ્બર દરમિયાન વાર્ષિક સાહસ પ્રવાસન સંમેલન બે હજાર ત્રેવીસનું આયોજન કરવામાં આવ્યું છે અને વિશ્વભરના ટોચના દસ સાહસ પ્રવાસન સ્થળોમાં ભારતનું રેન્કિંગ વધારવા વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટ બે હજાર ચોવીસની પ્રી ઇવેન્ટ તરીકે Adventure Tour Operators Association of India અને ગુજરાતના પ્રવાસન નિગમના સંયુક્ત ઉપક્રમે આનું આયોજન કરવામાં આવ્યું છે, જેનો ઉદ્દેશ ટકાઉ, જવાબદાર, સલામત પ્રથાઓને પ્રોત્સાહન આપીને વિશ્વભરના ટોચના દસ સાહસ પ્રવાસન સ્થળોમાં ભારતનું રેન્કિંગ વધારવાનો છે. આ કાર્યક્રમમાં એટીઓએઆઈ તરફથી સલામતી માર્ગદર્શિકા અપનાવવા, પ્રવાસન મંત્રાલયના ધોરણોને અનુસરવા અને લીવ નો ટ્રેસ અભિગમને પ્રમોટ કરવા પર પણ ભાર મૂકવામાં આવશે. The Adventure Tour Operators Association of India તે ભારતીય એડવેન્ચર ટૂર ઓપરેટર્સની રાષ્ટ્રીય પ્રતિનિધિ સંસ્થા છે. તેની સ્થાપના ઓગણીસો ને ચોરાણુંમાં ટ્રાવેલ ટ્રેડ એડવેન્ચર્સના એક જૂથ દ્વારા કરવામાં આવી હતી.
પ્રવાસન મંત્રી આપણા ગુજરાતના મુળુભાઈ બેરા છે. તમારે કહેવાનું છે કેન્દ્રીય પ્રવાસન મંત્રી કોણ છે? અને સ્ટેચ્યુ ઓફ યુનિટી, ચલો કેન્દ્રીય પ્રવાસન મંત્રી પર તમને હું કહી દઉં છું જી કિશન રેડ્ડી છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીની વાત કરીએ તો સાધુ સાધુ બેટ પર આવેલું છે, કેવડિયા ખાતે, એકસો ને બ્યાસી મીટરની હાઇટ છે. અને પ્રવાસન પરથી મને યાદ આવ્યું છે, આપણે રિસન્ટલી ભણ્યા હતા, જો તમને ખબર હોય તો યુનેસ્કો દ્વારા ગુજરાતનું એક સ્થળ છે જેને બેસ્ટ ટુરિઝમ વિલેજ તરીકે જાહેર કરવામાં આવ્યું છે. એ સ્થળ કયું છે? જો તમને ખબર હોય તો તમે કમેન્ટમાં લખી શકો છો. સેકન્ડ પ્રશ્ન છે કે દર વર્ષે આંતરરાષ્ટ્રીય સ્થળાંતર દિવસ ક્યારે મનાવવામાં આવે છે? તો જવાબ આવશે અઢારમી ડિસેમ્બરના રોજ, એટલે કે આજનો દિવસ આંતરરાષ્ટ્રીય સ્થળાંતર દિવસ. સંયુક્ત રાષ્ટ્ર સંઘની સામાન્ય સભા દ્વારા ચાર ડિસેમ્બર બે હજારના રોજ અઢાર ડિસેમ્બરને આંતરરાષ્ટ્રીય સ્થળાંતર દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો હતો અને આંતરરાષ્ટ્રીય સ્તરે સ્થળાંતર કરનારા લોકોના મૂળભૂત અધિકારો અને સ્વતંત્રતા એ પ્રત્યે આદર અને સન્માન રાખવાનો આનો હેતુ છે. અને આ ઉપરાંત દ્વિપક્ષીય, પ્રાદેશિક અને વૈશ્વિક સ્તરે થતા જે સ્થળાંતર છે એ સ્થળાંતર પર આંતરરાષ્ટ્રીય સહયોગને મજબૂત કરવાનો પણ એનો ઉદ્દેશ છે. તમને ખ્યાલ છે, રિસન્ટલી યુએઈના દુબઈમાં પૂર્ણ થઈ હતી કોપ ટ્વેન્ટી એટ એની સમિટ. એમાં આ જે દિવસ છે, બરાબર છે, International Day of for Migrants, એને સ્થળાંતર કરનારાઓ પર આબોહવા પરિવર્તનની અસર માટે ચર્ચાના કેન્દ્રીય ભાગ બનવા માટે ફરીથી હિમાયત કરવાની તક પૂરી પાડી છે. આ વર્ષની આની થીમ શું છે? તો આજે કાર્ય કરો, એટલે એક્ટ ટુડે આપણે એવું કહી શકીએ. શું કહી શકીએ? Act today. હવે મિત્રો, અહીંયા આપણે આગળ વાત કરી છે, તમારા માટે એક પ્રશ્ન છે. સંયુક્ત રાષ્ટ્ર સંઘની સામાન્ય સભા આ વખતે બે હજાર ત્રેવીસમાં એનું ઇઠ્યોતેરમાં નંબરનું સત્ર હતું. તમારે કહેવાનું છે એના અધ્યક્ષનું નામ શું છે? અને જો તમારે આ જે શોર્ટ્સ છે, સત્તરનો જાદુ, ચારનો જાદુ, નીતિ આયોગ, આરબીઆઈ, તમારે જે પણ શોર્ટ્સ જોવાનો બાકી હોય એ જોઈ લેજો. પસંદ આવે તો લાઇક કરજો અને તમારા મિત્રો જોડેને શેર અવશ્ય કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઇબ કરો. ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા પ્રથમ વખત સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરાયું છે. યોગ અંગે જાગૃતિ લાવવા માટે ગુજરાત રાજ્ય રાજ્ય યોગ બોર્ડ દ્વારા પ્રથમ વખત સૂર્ય નમસ્કાર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત ગ્રામ્ય કક્ષાથી શરૂ કરીને તાલુકા, જિલ્લા અને રાજ્ય કક્ષા સુધી સૂર્ય નમસ્કાર સ્પર્ધા યોજાવાની છે. રાજ્ય કક્ષાએ વિજેતા થનારને બે લાખ ને પચાસ હજારનું ઇનામ મળશે અને ગ્રામ્ય તથા પાલિકા વોર્ડ કક્ષાએ જે સ્પર્ધા કરનાર એમને ઓગણીસ ડિસેમ્બરના રોજ તાલુકા, નગરપાલિકા તથા ઝોન કક્ષાએ ત્રેવીસ ડિસેમ્બરના રોજ, જિલ્લા તથા મહાનગરપાલિકા એમાં છવ્વીસ ડિસેમ્બરના રોજ અને રાજ્ય કક્ષાએ ત્રીસ ડિસેમ્બરના રોજ સ્પર્ધા યોજાવાની છે. ગુજરાત રાજ્ય યોગ બોર્ડની આપણે વાત કરીએ તો બે હજાર અને ઓગણીસમાં એની સ્થાપના કરવામાં આવી હતી. એના અધ્યક્ષનું નામ તો તમારે જ મને કહેવાનું છે. અને ઇન્ટરનેશનલ યોગ ડેની આપણે વાત કરીએ તો બે હજાર ત્રેવીસમાં એની રાજ્ય કક્ષાની ઉજવણી સુરતમાં કરવામાં આવી છે. અને સુરત છે, બરાબર છે, સુરતમાં જ્યારે આ ઉજવણી કરવામાં આવી ને ત્યારે એક Guinness Book of World Record બન્યો છે. એક પોઈન્ટ બાવન લાખ કરતાં વધારે લોકોએ યોગ કર્યો છે. અને આંતરરાષ્ટ્રીય આ યોગ ડે છે એની ભારતમાં રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી છે ને જબલપુરમાં કરવામાં આવી હતી, મધ્યપ્રદેશ. એની થીમ હતી યોગા ફોર વસુધૈવ કુટુંબકમ. જો મિત્રો તમને વિડીયો પસંદ આવ્યો હોય, તમને ભણવાની મજા આવી હોય તો વિડીયોને એક લાઇક કરજો અને તમારા બધા મિત્રો જોડે આ વિડીયોની લિંકને શેર કરજો. અને આપણી બંને યુટ્યુબ ચેનલ છે જેને તમારે સબસ્ક્રાઈબ કરવાની જો બાકી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. અને જો તમારે ડેઇલી કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય, એ પણ બિલકુલ ફ્રી, તો તમારે શું કરવાનું છે? તો આપણી ટેલિગ્રામ ચેનલને તમારે જોઈન કરવાની છે, જેની લિંક વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આપી છે. અથવા તો તમે ટેલિગ્રામ ચેનલ પર જઈને Rajesh Bhaskar લખશો તો પણ તમે ડાયરેક્ટલી ચેનલ પર પહોંચી જશો. અહીંયા તમને પીડીએફ તો મળશે જ, સાથે સાથે તમને રોજ જનરલ નોલેજ જીકેના પોલ્સ રમવા મળશે, જે તમને પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તાજેતરમાં સમાચારમાં રહેલ રોમિયો શું છે? What is Romeo? તો રોમિયો એક હેલિકોપ્ટર છે. શું છે? હેલિકોપ્ટર છે. તો આપણું ભારતીય નૌકાદળ છે એને તાજેતરમાં જ લોકડીન સોરી લોકહીડ માર્ટિન છે ને એના તરફથી છઠ્ઠા નંબરનું M H sixty R Romeo helicopter મળ્યું છે. એમએચ સિક્સટી રોમિયો હેલિકોપ્ટર વિશ્વનું સૌથી અદ્યતન મેરીટાઈમ હેલિકોપ્ટર છે. અમેરિકાની જે નેવી છે ને એનું પ્રાથમિક એન્ટી સબમરીન અને સરફેસ વોરફેર હેલિકોપ્ટર છે, જે ખાસ કરીને જમીન અથવા દરિયાઈ કામગીરીના તમામ પાસા માટે રચાયેલ છે. એનું નિર્માણ કોણે કર્યું છે? તો અમેરિકાની ડિફેન્સ કંપની છે લોકહીડ માર્ટિન. તે અત્યાધુનિક છે, એવિયોનિક્સ અને સેન્સર સાથે ડિઝાઇન કરાયેલું ઓલ વેધર હેલિકોપ્ટર છે. Helicopter anti submarine warfare, anti surface warfare, search and rescue, naval gunfire support, surveillance, communication relay, logistic support સહિત વિવિધ મિશન માટે સજ્જ છે. ભારત સરકારે બે હજાર વીસમાં ભારતીય નૌકાદળ માટે ચૌદ હજાર કરોડથી વધુના ખર્ચે ચોવીસ એમએચ સિક્સટી રોમિયો હેલિકોપ્ટરનો ઓર્ડર આપ્યો હતો. એની ડિલિવરી બે હજાર બાવીસમાં શરૂ થઈ અને બે હજાર પચીસમાં તે પૂરી થવાની છે, યાદ રાખજો.
તાજેતરમાં કાશી તમિલ સંગમમનો કેટલામો તબક્કો સત્તરથી ત્રીસ ડિસેમ્બરના રોજ, ઓહો, અહીંયા પ્રશ્નમાં જ જવાબ આવે ના, ઓકે, કેટલામો તબક્કો પૂછ્યો છે, કેટલામો તબક્કો સત્તરથી લઈને ત્રીસ ડિસેમ્બર દરમિયાન વારાણસી ખાતે શરૂ થશે. અહીંયા તબક્કો પૂછ્યો છે. ઓકે, સરસ. તો જવાબ આવશે બીજા નંબરનો તબક્કો. શરૂઆત ક્યાં થશે? વારાણસી ખાતે. કાશી તમિલ સંગમમ બીજો તબક્કો સત્તરથી ત્રીસ ડિસેમ્બર બે હજાર ત્રેવીસ દરમિયાન પવિત્ર શહેર કાશી એટલે વારાણસી ખાતે શરૂ થયો છે. એક ભારત શ્રેષ્ઠ ભારત તેમના વિઝનને અનુરૂપ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ નમો ઘાટ ખાતે કાશી તમિલ સંગમમ બે હજાર ત્રેવીસનું ઉદ્ઘાટન કર્યું છે. આ પ્રસંગે પ્રધાનમંત્રીએ કન્યાકુમારી વારાણસી તમિલ સંગમમ ટ્રેનને પણ લીલી ઝંડી આપી છે. લગભગ ચૌદસો એટલે પ્રત્યેક બસો વ્યક્તિઓના સાત જૂથો બનાવવામાં આવ્યા છે. એ લોકો તમિલનાડુના વિવિધ ભાગોમાંથી મુસાફરી કરે તેવી અપેક્ષા છે અને જીવનના વિવિધ ક્ષેત્રોનું પ્રતિનિધિત્વ કરે છે. વિદ્યાર્થીઓના સાત જૂથ જેમ કે ગંગા એટલે વિદ્યાર્થીઓ, યમુના શિક્ષકો, વ્યવસાયિકો, ગોદાવરી આધ્યાત્મિક એટલે સરસ્વતી, ખેડૂતો અને કારીગરો નર્મદા, લેખકો સિંધુ, વેપારીઓ અને ઉદ્યોગપતિઓ કાવેરી, આમ સાત પવિત્ર નદીઓના નામ પર રાખવામાં આવ્યું છે. પરીક્ષામાં આમાં વિધાન વાક્ય બની શકે છે, અગત્યનો પ્રશ્ન છે. ક્લાસ વન ટુની વાત કરી રહ્યો છું. ભારત સરકારનું શિક્ષણ મંત્રાલય આ ઇવેન્ટ માટે નોડલ એજન્સી હશે અને આઈઆઈટી મદ્રાસ છે તમિલનાડુમાં અમલીકરણ માટે એજન્સી તરીકે, ઉત્તર પ્રદેશની અંદર બનારસ હિન્દુ યુનિવર્સિટી અમલીકરણ એજન્સી તરીકે કામ કરવાની છે. શું તમને ખબર છે, રિસન્ટલી આપણે ભણ્યા છીએ, આઈઆઈટી મદ્રાસ દ્વારા અમૃત નામની એક ટેકનોલોજી છે એ બનાવવામાં આવી છે. અમૃતનું ફૂલ ફોર્મ શું થાય છે? કાશી તમિલ સંગમમનો પ્રથમ તબક્કાનું આયોજન સોળ નવેમ્બરથી સોળમી ડિસેમ્બર સુધી કરવામાં આવ્યું હતું. ગયા વર્ષની વાત છે. પિનાકા વેપન સિસ્ટમ માટે રોકેટ ખરીદવા માટેના રક્ષા મંત્રાલયની મંજૂરી મળી ગઈ છે. તો તાજેતરમાં રક્ષા મંત્રાલયની ડિફેન્સ એક્વિઝિશન એક્વિઝિશન કાઉન્સિલની બેઠક છે, એમાં અઠ્યાવીસો કરોડ રૂપિયાના Pinaka multi barrel rocket launcher system માટે લગભગ ચોસઠસો રોકેટ ખરીદવાના પ્રસ્તાવને મંજૂરી આપવામાં આવી છે. આ સ્વદેશી સ્ત્રોતો દ્વારા પ્રાપ્ત કરવામાં આવશે. ભારતીય સેના જે કંપનીઓ પાસેથી આ રોકેટ ખરીદશે તેમાં સોલર ઇન્ડસ્ટ્રીની ઇકોનોમિક એક્સપ્લોઝિવ લિમિટેડ અને મ્યુનિશન્સ ઇન્ડિયા લિમિટેડનો સમાવેશ થાય છે. પિનાકા રોકેટનું તાજેતરમાં રાજસ્થાનમાં પોખરણ ફાયરિંગ રેન્જ ખાતે પરીક્ષણ કરવામાં આવ્યું હતું અને આ પરીક્ષણો દરમિયાન અનેક સફળ પરીક્ષણો કરવામાં આવ્યા હતા.
ઉલ્લેખનીય છે કે તેનું નામ ભગવાન શિવના ધનુષ્ય પિનાકા પરથી રાખવામાં આવ્યું છે. Pinaka M K one rocket system લગભગ પિસ્તાલીસ કિલોમીટરની રેન્જ ધરાવે છે, જ્યારે પિનાકા ટુ રોકેટ સિસ્ટમ છે એની સાઠ કિલોમીટરની રેન્જ છે. અને આ રોકેટ સિસ્ટમ આપણું ડીઆરડીઓ છે ને, Defence Research and Development Organisation, એની બે પ્રયોગશાળા છે. એક પ્રયોગશાળા છે Armament High Energy Materials Research Laboratory, બીજી છે Armament Research and Development Establishment, બરાબર? તો આ બંને જે છે એના દ્વારા સંયુક્ત રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે. તમને ખબર છે, રક્ષા મંત્રાલયની આપણે વાત કરીએ, રક્ષા મંત્રાલય દ્વારા એના જેટલા પણ કમ્પ્યુટર છે ને બધામાં માઇક્રોસોફ્ટ ઓફ માઇક્રોસોફ્ટની ઓપરેટિંગ સિસ્ટમની જગ્યા પર ઉબન્ટુ આધારિત એક ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવશે. એનું નામ શું છે? આપણા રક્ષામંત્રી છે શ્રી રાજનાથ સિંહ, બરાબર? યાદ રાખજો, ડીઆરડીઓ છે એની સ્થાપના એક જાન્યુઆરી ઓગણીસો ને અઠ્ઠાવન, હેડક્વાર્ટર નવી દિલ્હીમાં છે. બલસ્ય મૂલમ વિજ્ઞાનમ એનો મુદ્રાલેખ છે અને સમીર વી કાવત કામત એ તેના અધ્યક્ષનું નામ છે. સોશિયલ મીડિયાના માધ્યમથી મિત્રો તમે મારી જોડે કનેક્ટ રહી શકો છો. મારું Insta I D Rajesh dot I dot Bhaskar છે, મારું ફેસબુક આઈડી છે આર આઈ ભાસ્કર અને મારું ટેલિગ્રામ આઈડી છે Rajesh Bhaskar. અહીંયા તમને ડેલી કરંટ અફેરની પીડીએફ મળશે, પોલ્સ મળશે. જો ભણવાની મજા આવી હોય ને તો મિત્રો એક લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે વિડીયો શેર કરી દેજો, ચેનલ છે એને સબસ્ક્રાઈબ કરી લેજો બાકી હોય તો. તાજેતરમાં કોના દ્વારા વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ ઓફિસ સુરત ડાયમંડ બુર્સનું લોકાર્પણ કરવામાં આવ્યું છે? તો આપણા ભારતના પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા. તો વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીએ વિશ્વની સૌથી મોટી કોર્પોરેટ ઓફિસ સુરત ડાયમંડ બુર્સ એનું લોકાર્પણ કર્યું છે. આંતરરાષ્ટ્રીય હીરા અને જ્વેલરી ઉદ્યોગ માટે આ બુર્સ વિશ્વનું સૌથી મોટું અને આધુનિક કેન્દ્ર હશે. સત્તાવાર યાદી મુજબ અંદાજિત ચોત્રીસો કરોડ રૂપિયાના ખર્ચે પાંત્રીસ પોઈન્ટ ચોપન એકર જમીનમાં નવનિર્મિત ડાયમંડ બુર્સ ડાયમંડ ટ્રેડિંગનું ગ્લોબલ સેન્ટર બનશે. અહીંયા સત્યાવીસ ઇન્ટરનેશનલ જ્વેલરી શોરૂમ નિર્માણ પામશે, જેમાં દેશ વિદેશથી આવતા વેપારીઓ, તેમના પરિવારજનો ડાયમંડ જ્વેલરી ખરીદી કરશે. સુરતના હીરા ઉદ્યોગમાં બે લાખ કરોડનો વેપાર થાય છે અને ડાયમંડ બુર્સ સાકાર થતાં તે વધીને ચાર લાખ કરોડ થવાની સંભાવના છે, જેનાથી રાજ્ય અને કેન્દ્ર સરકારને ટેક્સની આવકમાં આવકમાં મોટો લાભ થશે. પ્રધાનમંત્રીના હસ્તે ઉદ્ઘાટન થનારા જે ડાયમંડ બુર્સમાં આયાત નિકાસ માટે એક અદ્યતન લેટેસ્ટ કસ્ટમ ક્લિયરન્સ હાઉસ હશે. રિટેલ જ્વેલરી બિઝનેસ માટે રિટેલ મોલ, ઇન્ટરનેશનલ બેન્કિંગ અને સેફ વોલેટ્સની પણ સુવિધા હશે.
પ્રધાનમંત્રીના હસ્તે ત્રણસો ત્રેપન કરોડ રૂપિયાના ખર્ચે ખુલ્લી મુકાનાર સુરતની નવી ટર્મિનલ બિલ્ડિંગ પીકર્સ પીક અવર્સ દરમિયાન બારસો જેટલા ડોમેસ્ટિક પેસેન્જર્સ, છસો જેટલા ઇન્ટરનેશનલ પેસેન્જર્સના ધસારાને પહોંચી વળવાની ક્ષમતા ધરાવે છે અને આ ક્ષમતા ત્રણ હજાર પ્રવાસીઓ સુધી વધારવાની જોગવાઈ છે. સુરતની આપણે વાત કરી છે, તમને ખબર છે કે ભારતની સૌથી ઊંચી સરકારી બિલ્ડિંગ સુરતમાં બનવાની છે. ભારતમાં પ્રથમ સ્ટીલ સ્લેગ રોડ હજીરામાં સુરતમાં બન્યો છે. સ્વચ્છતા સર્વેક્ષણમાં સેકન્ડ નંબરનું સ્વચ્છ શહેર આખા ભારતમાં. ભારતની અંદર વાત કરીએ તો ભારતની અંદર ભારતમાં નહીં, ગુજરાતમાં આપણે વાત કરીએ તો ગુજરાતમાં પ્રથમ વોટર પ્લસ સિટી છે, એ પણ યાદ રાખજો. નેશનલ મિશન ફોર ક્લીન ગંગાએ ગોકુલ બેરેજ ખાતે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ વિકસાવવા માટે કરાર કર્યા છે. તો યમુના નદી, યમુના ગટર વ્યવસ્થા ઇન્ફ્રાસ્ટ્રક્ચરને સુધારવા અને પ્રદૂષણ સામે લડવાના ઉદ્દેશ સાથે સ્વચ્છ ગંગા માટે જે રાષ્ટ્રીય મિશન છે એનએમસી, જેણે ઉત્તર પ્રદેશ જલ નિગમ, મથુરા ઇન્ફ્રા એન્જિનિયર્સ લિમિટેડ સાથે ત્રિપક્ષીય કરાર કર્યા છે, જેનો હેતુ મથુરા શહેરમાં સુએજ ટ્રીટમેન્ટ અને ટ્રીટમેન્ટમાં હાલની ખામીઓને દૂર કરવી તથા યમુનામાં ગટરના પ્રદૂષણને નોંધપાત્ર રીતે ઘટાડવાનો છે. એનએમસીજીને બારમી ઓગસ્ટ બે હજાર અગિયારના રોજ સોસાયટી રજિસ્ટ્રેશન એક્ટ અઢારસો સાહીઠ હેઠળ સોસાયટી તરીકે સૂચિબદ્ધ કરવામાં આવી હતી. તમારા માટે પ્રશ્ન છે કે એનએમસીજીના હાલના અધ્યક્ષ છે, એમનું નામ શું છે? એનએમસીજી અંતર્ગત તમને ખબર છે નમામી ગંગે આ કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી, જેનો માસ્કોટ શું? ચાચા ચૌધરી. હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા બંધારણના પ્રશ્નો. પ્રથમ પ્રશ્ન કે ભારતના રાજ્ય ક્ષેત્રમાં ગમે તે ભાગમાં નિવાસ કરવાનો, વ્યવસાય કરવાનો, કામકાજ, વેપારી નોકરી કરવાનો હક એ ભારતના બંધારણના કયા આર્ટિકલમાં જણાવવામાં આવેલ છે? ઓગણીસ નંબર, જાહેર મિલકતનું રક્ષણ કરવું અને હિંસાનો ત્યાગ કરવો એ બાબત શામાં દર્શાવેલી છે? તો આપણી ભાઈ મૂળભૂત ફરજો છે અને મૂળભૂત ફરજોની જોગવાઈ કોને લાગુ પડે છે? તો ભાઈ એકવીસ વર્ષથી ઉંમરના વ્યક્તિ બરાબર હોય એને લાગુ પડે, પચીસ વર્ષથી વધુના બધાને લાગુ પડે, ભારતના દરેકે દરેક નાગરિકને લાગુ પડે. ધરપકડ કરાયેલી વ્યક્તિને ધરપકડથી ચોવીસ કલાકમાં નજીકના મેજિસ્ટ્રેટ સમક્ષ રજૂ કરવાની જોગવાઈ સંવિધાનના કયા અનુચ્છેદમાં જણાવવામાં આવી છે? તો અનુચ્છેદ બાવીસ. બંધારણની જોગવાઈને ધ્યાનમાં લઈને લોકસભામાં મહત્તમ બેઠકો કયા કયા રાજ્યને ફાળવવામાં આવી છે? તો યાદ રાખજો, ઉત્તર પ્રદેશ.
હવે મિત્રો જોઈશું અગાઉની પરીક્ષામાં પૂછાયેલા ભારતની ભૂગોળના પ્રશ્નો. એક નગર છે જે માટીના નળિયા, વાસણો અને માટી માટે જાણીતું છે. કયું નગર છે? મોરબી જિલ્લો બની ગયો છે. એના ટંકારામાં દયાનંદ સરસ્વતીનો જન્મ થયો હતો. અમરકંટકમાંથી કઈ નદી વહે છે? તો નર્મદા. એનરોન પ્રોજેક્ટ શાના માટે છે? તો વીજળી પાવર ઉત્પાદન માટે. રાસ્કા વિયર યોજનાનું યોજનાને કઈ નદીનું પાણી લાવે છે? તો મહી નદી. નળ સરોવર અહીં આવેલું છે, ભાલ પ્રદેશ. અમદાવાદ અને ભાવનગરની અમદાવાદ અને સુરેન્દ્રનગરની બોર્ડર ટચ કરે છે. હવે મિત્રો ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ જોઈ લઈએ. તાજેતરમાં ગુજરાત ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ વિભાગે સાંસ્કૃતિક વિનિમયને મજબૂત કરવા માટે કયા દેશની શૈક્ષણિક સંસ્થા સાથે એમઓયુ કર્યા છે? તો યુકે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કયા દેશમાં આદરણીય સાંસ્કૃતિક પ્રતિમા, જેમનું નામ તિરુવલ્લુવર છે, એમને સમર્પિત એક પ્રતિમાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે? તો જવાબ આવશે ફ્રાન્સ ખાતે. હવે મિત્રો આજે પૂછેલા પ્રશ્નના જવાબ જોઈ લઈએ. પહેલો પ્રશ્ન કે રિસન્ટલી એક ગુજરાતનું સ્થળ છે જેને બેસ્ટ ટુરિઝમ વિલેજ ડિક્લેર કરવામાં આવ્યું છે યુનેસ્કો દ્વારા, ધોરડો. સેકન્ડ પ્રશ્ન, યુનાઇટેડ નેશન જનરલ એસેમ્બલી ઇઠ્યોતેરમા નંબરનું સત્ર, એના અધ્યક્ષ, એમનું નામ ડેનિસ ફ્રાન્સિસ. ત્રીજો પ્રશ્ન, ગુજરાત રાજ્ય યોગ બોર્ડના અધ્યક્ષનું નામ શું છે? શિશપાલ રાજપૂત. ચોથો પ્રશ્ન, આઈઆઈટી મદ્રાસ દ્વારા અમૃત નામની ટેકનોલોજી લોન્ચ કરવામાં આવી. અમૃત, તો એનું ફૂલ ફોર્મ શું છે? તો arsenic and metal removal removable by Indian technology. શું છે? Arsenic and metal removal by Indian technology. પાંચમો પ્રશ્ન, રક્ષા મંત્રાલયના દરેક કોમ્પ્યુટરમાં માયા ઓપરેટિંગ સિસ્ટમ ઇન્સ્ટોલ કરવામાં આવશે, ઉબન્ટુ આધારિત છે. છઠ્ઠો પ્રશ્ન, નેશનલ મિશન ફોર ક્લીન ગંગાના અધ્યક્ષનું નામ શું છે? જી અશોક કુમાર. હવે મિત્રો જોશું ગઈકાલે પૂછેલા સવાલોના જવાબ. પ્રથમ સવાલ, ગુજરાત લિટરેચર ફેસ્ટિવલની દસમી આવૃત્તિનું આયોજન ક્યાં કરવામાં આવશે? તમને જો જવાબ આવડે તો તમારે કમેન્ટમાં લખવાનું છે. સેકન્ડ પ્રશ્ન, તાજેતરમાં કઈ આઈઆઈટીએ પાણીમાંથી આર્સેનિક અને મેટલ આયનોને દૂર કરવા માટે અમૃત ટેકનોલોજી, અત્યારે જ ભણ્યા, એનું ફૂલ ફોર્મ મેં કીધું, તમને આનો જવાબ તો આવડવો જ જોઈએ. આશા રાખું બંનેના જવાબ આવડશે ને તમે બધા લોકો કમેન્ટ કરશો. ઓકે, તો અહીંયા સ્ટોપ કરીશું મિત્રો. આ હતા આજના દિવસના કેટલાક most important daily current affair. સાથે આપણે અગાઉની પરીક્ષામાં પૂછાયેલા જે પ્રશ્નો છે, જે આગળ આવનારી પરીક્ષામાં પણ પૂછાઈ શકે છે, એના જવાબો સાથે આપણે જોઈએ. આશા રાખું બધાને ભણવાની મજા આવી હશે. ભણવાની મજા આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો. આપણી બંને યુટ્યુબ ચેનલ Rajesh Bhaskar, Rajesh Bhaskar ટુને subscribe કરજો નોટિફિકેશન બેલ આઇકોનને પ્રેસ કરીને. તો મિત્રો, thank you, thank you so much for watching this video. Have a nice day. Jai Hind, Jai Bharat.